જય માતાજી બધા મિત્રોને. આજે આપણે વાડી પ્રોગ્રામ રાખેલ છે kharibhat ને લાડવાનો ફેમિલી મેમ્બર સાથે. તો સામગ્રી તમને બતાવી દઈએ આપણે. ડુંગળી, લસણ, બટેકા, ભાત, પાપડ, ધાણા, મીઠો લીમડો, લીલા મરચાં, ગરમ મસાલો પીસેલો, ટમેટા, હિંગ, મસાલો બધો આપણો આખો મસાલો, તમાલપત્ર, તૂટી ફૂટી, કાજુ, કિસમિસ, શિંગદાણા, લાલ મરચાં. આજે અલગ રીતથી અને અલગ ટેસ્ટ વાળો આપણે kharibhat બનાવવાના છે. વાડી વાડીએ મોજ કરવાની છે. ચાલો આપણે આગળની તૈયારી કરીએ હવે.
આપણે લસણ, હવે આપણે લસણને ફોલશું.
તો આપણે બંને ભાણ ઉપર લસણ સોલવા બેસી ગયા છે. આપણે કરશું બટેકાનું સુધારવાનું કામકાજ. બટેકા બટેકાને આપણે પહેલાં સોલી નાખશું. બટેકા આપણે સોલાઈ ગયા છે, વજનમાં લીધા હતા પાંચસો ગ્રામ, અડધો કિલો. એને આપણે સુધારી લેશું, પાણીમાં રાખી દઈશું. પાણીમાં આપણે બુટા નાખ્યા છે. મીડિયમ સાઈઝના આપણે સુધારી નાખશું. બટેકાને આપણે સુધારી નાખીએ આ રીતના ઝીણા ઝીણા. તો આપણે ડુંગળીનું કામકાજ કરશું. બટેકા જવાની સાઈડમાં આપણે ડુંગળી સુધારવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. ડુંગળીને સોલ નાખીએ, સુધાર લઈશું. ડુંગળી બધી આપણે સોલાઈ ગઈ છે. આપણે તો સુધાર લેશું ડુંગળીને. હવે લાંબી લાંબી આ રીતના ચીપ્સ રાખ ચિપ્સ રાખવાની છે. પાણીમાં સુધારશું. ડુંગળી આપણે સુધારી રાખી દીધી છે પાણીમાં, ફ્રાય કરવાની છે એટલે પછી આપણે સુધાર સુકા ના એટલા માટે. તો આપણે ટમેટાને સુધાર લઈએ. આપણે ટમેટાને સુધાર લઈશું. હવે એક એક વસ્તુ કરીને આપણે બધી તૈયાર કરતા જાય છીએ. હવે સરસ મજાનો વાડીએ પવન આવે છે, કુદરતના ખોળે બેઠા એવું લાગે આજ તો આપણાને. જમવાનું પણ આપણે અહીંયા છે. ટાટી હવા છે. ચલો આપણે પાઈ નાખો. ટાટો ટાટું થઈ ગયું વાતાવરણ. સાડા દસ અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે. જો ફોનમાં બધા બેઠા છે, ભાણે ને ભાઈ ને બાજુના એમને બેઠા છે. આજ તો મોજે મોજ છે વાલા.
હલો, વાડીએ વાડીએ અંદર આવી જાઓ ખાવા. kharibhat બનાવી દો.
તો ટમેટા પણ આપણે સુધારાઈ ગયા, વજનમાં અઢીસો ગ્રામ જેટલા લીધા હતા. હવે આપણે મરચાંને સુધારી ટમેટા જોડે છે. તો આપણે મરચાં પણ સુધારવા લાગી ગયા છે. તો મરચાંને આપણે આ રીતના ઝીણા ઝીણા સુધારી લઈએ મરચાંને પણ. હવે બટેકા સુધારીને કમ્પ્લીટ થઈ ગયા, ટમેટા આપણે સુધારાઈ ગયા, મરચાં લસણ પણ ફોલાઈ ગયું, ડુંગળી પણ સુધારાઈ ગઈ. તો આપણે હવે કશું આગળની તૈયારી ચૂલા બુલાની. તો ચૂલાને આપણે માંડી દેશું. પણ લઈ લીધા છે મોટા, માંડી દઈએ. તો પેલું જોઈ જઈએ આમાં. તો આપણે ચૂલો પ્રગટાવી દઈશું હવે.
તો આપણું થઈ ગયું છે તાપ. તો પેલા મૂકી દઈશું આપણે ચૂલા ઉપર. તેલ મૂકી દઈશું ગરમ થવા. સિંગ તેલ લીધું છે આપણે. આપણું ગરમ થાય ત્યાં ડુંગળીના ચિપ્સ કરી લેશું, કારણ કે ડુંગળી આપણે ફ્રાય કરવાની છે એટલા માટે ડુંગળી આપણે તો ડુંગળીને આપણે ચિપ્સ કરી નાખી છે. તેલ પણ આપણું આવી ગયું. ડુંગળી નાખી દઈશું આપણે તેલમાં. તેલ આપણે પાકેલા જેટલું લીધું છે, પાકેલા ઉપર ત્રણસો ગ્રામ જેટલું ડુંગળી આપણે ફ્રાય થવા દઈશું. તો પંદરથી વીસ કરી લસણની આપણે લીધી છે, પણ એને પણ તેલમાં આપણે ફ્રાય કરી નાખશું. તો આપણે કાજુ લીધા છે, કાજુના બે ફાડા કરી નાખશું, એને પણ ફ્રાય જ કરવાના છે. પહેલાં આપણે ફાડા કરી લઈએ. ડુંગળી ફ્રાય ફ્રાય શેરી અને બ્રાઉન એકદમ કરવાની છે. આછા રંગ ગુલાબીની થઈ ગઈ છે, બ્રાઉન થવા દેવાની છે આપણે એને, લસણને બેને પછી બહાર કાઢી લઈશું. બ્રાઉન થવા દઈએ પછી થોડી વાર. ડુંગળી આપણે ફ્રાય ફ્રાય થઈ ગઈ છે, બ્રાઉન પણ કલર આવી ગયો. તો આપણે કાઢી લઈએ ડુંગળીને બહાર થાળીમાં. આટલી બ્રાઉન થવા દેવાની ડુંગળીને આપણે. ડુંગળી આપણે બહાર કાઢી લઈશું. કાજુને પણ આપણે ફ્રાય કરવાના છે. કાજુ પણ આપણે ફ્રાય થઈ ગયા, એને કાઢી બહાર. બહુ નહીં થવાના, આટલા થવા દે ને કસર લાગે. મસાલો બધો આપણે તૈયાર કરી લીધો છે. આપણે વઘારની કરશું તૈયારી. કાજુ ડુંગળી ફ્રાય કરી તેલ લઈ લીધું છે આપણે. તો પહેલાં આપણે રાઈ નાખી દઈશું. તેલ આપણું આવેલું જ છે. રાઈ આપણે ફૂટવા લાગી તો આપણે હવે જીરા નાખી દઈશું બે ચમચી. ગરમ મસાલો લીધો છે, તજ, લવિંગ, બાદિયા મરી, એને પણ નાખી દઈશું ચારેને. મીઠો લીમડો લીધો છે ત્રણ દારથી, શિંગદાણા, મોટી ચમચી હિંગ. વઘારને આપણે હલાવી નાખશું જરા. બટેકાને આપણે સુધારીને રાખે ધોઈને બટેકા નાખી દઈએ. બટેકા આપણે તેલમાં પાકે ત્યાં સુધી આપણે લસણને ખાંડી નાખીએ. લસણને પણ નાખી દઈશું બટેકા ભેગું નાખ્યું છે, એને પણ નાખી દઈશું વઘારમાં. તેલમાં પાકી જાય બટેકા ભેગે. તો ડુંગળી આપણે પાણીમાં રાખી હતી, એને પણ ધોઈને આપણે નાખી દઈએ. જે પાકવા લાગે બટેકા ભેગે.
પત્ર મરચાં આપણે નાખી દઈએ. ભૂલાઈ ગયા હતા, હજી હાલે આપણે તેલ જ છે એટલે નાખી દઈએ. ભૂલાઈ ગયા હતા મરચાં તમાલપત્ર તેલમાં પાકી જાય. મસાલો નાખી દઈએ આપણે. પેલા મીઠું નાખી દઈએ સ્વાદ પ્રમાણે. આપણે મોટી દોઢ ચમચી નાખ્યું છે. હળદર નાખી દઈશું મોટી ચમચી. હળદર મીઠું નાખીને આપણે મરચું નાખી દઈએ. મરચું ચાર ચમચી નાખશું મોટો આપણે. મસાલો નાખીને આપણે હલાવી નાખી મસાલાને પાકવા દઈએ. પછી ટમેટા મરચાં એડ કરશું. આમાં ધાણા જીરું બાકી રાખ્યું હતું તો બે મોટી ચમચી ધાણા જીરું નાખી દઈ. મસાલો આપણો પાકવા લાગ્યો છે તો ટમેટા મરચાંને પણ નાખી દઈશું વારવાર. ટમેટા મરચાં સુધારીને આપણે નાખી દઈએ. તેલમાં પાકવા દઈએ બધા શાકભાજીને. મસાલામાં છેલ્લે ગરમ મસાલો નાખી નાખી દઈશું. મોટી ચમચી છે, ઘરનો બનાવેલો છે આપણે ગરમ મસાલો, એ નાખી દઈ. ભાત લીધા છે કિલો એક ઇન્ડિયા ગેટ. ખારી ભાત માટે સારા ભાત, તો ભાતને આપણે ધોઈ નાખીએ. કિલો એક છે આપણે. પાણી નાખીને આપણે ભાતને ધોઈ નાખીએ. બરાબર ભાતને ધોઈ નાખશું હાથથી મસરી. મસાલો શાકભાજી બધું આપણું પાકી ગયું છે, તેલ છૂટું પડી ગયું. તો સરસ એવું શાકભાજી આપણું પાકી ગયું છે. ભાતને આપણે ધોયા હતા, નાખી દઈશું મસાલા ભેગે. ભાતને નાખીને આપણે હલાવી નાખશું. બરાબર બધું મસાલાના ભાતને આપણે હલાવી નાખીએ. પછી પાણીને નાખી દઈશું આપણે અંદર. તો ભાતને બરાબર મસાલા સાથે મિક્સ કરી નાખ્યા છે. પાણી નાખી દઈશું. લીટર એકની તપેલી છે, લીટર એક નાખ્યું, હજી નાખી દઈશું બીજું પાણી. બે તપેલી આપણે પાણી નાખી દીધું છે. ભાતને હવે આપણે પાકવા દઈશું. તો પાણી નાખીને કમ્પ્લીટ થઈ ગયું છે. ભાતને આપણે પાકવા દઈશું વીસથી પચીસ મિનિટ. હવે સીબું ઢાંકીએ, સીબું આપણે ઢાંકી દઈશું. અત્યારે હાઈ તાપ રાખશું, પછી ધીમો કરી નાખશું. ભાતને આપણે ચેક કરી લઈએ. આટલું પાણી જોઈશે. ધાણા સુધારીને નાખી દઈએ આપણે.
હવે આપણે તાપને કાઢી નાખવાનો છે. બધું નથી રાખવાનું, ડેટા ઉપર જ પાકવા દેવાના છે. નીચે એક પણ આપણે ભાત ચોટશે નહીં. એમને દસ મિનિટ આપણે પઠ્ઠા ઉપર રહેવા દઈએ. પઠ્ઠામાં મૂકી દીધા છે મરચાં શેકવા. વાડીના તાજા છે, આપણે ઉતાર્યા અત્યારે. પઠ્ઠામાં શેકીને સરસ સ્વાદ આવે. તો ભાત આપણે બનીને થઈ ગયા તૈયાર. આપણે નીચે ઉતારી લઈએ. હવે બાકીની વસ્તુ નાખવાની નાખી દઈએ. ડુંગળીને કાજુને આપણે ફ્રાય કરે તેને નાખી દઈશું પેલા. ચારે બાજુ આ રીતના નાખી દઈશું આપણે. કિસમિસ લીધી છે પચાસ ગ્રામ, કિસમિસને નાખી દઈએ આપણે. લાસ્ટમાં આપણે તૂટી ફૂટી નાખી દઈએ. ઢાંકીને આપણે પાંચ મિનિટ આને રહેવા દઈશું. પાંચ મિનિટ થાય ત્યાં સુધી આપણે પાપડને શેકી લઈએ. પાપડને શેકી લઈએ, ભઠ્ઠામાં શેકી લઈશું. તો સબી ભરીને આપણે પાપડ શેકવાના છે. તો ચીપીથી આપણે પાપડ આપણે ભઠ્ઠામાં બધા પાપડને શેકી નાખું, સભ્ય ભરીને શેકવાના છે. ચાલો આપણે પાપડ બધા શેકી નાખીએ. ભાત બની થઈ ગયા છે આપણે તૈયાર. તો આપણે થાળી બનાવશું. આ રીતના આપણે એકદમ છૂટા છૂટા આપણે ભાત બન્યા છે. આ રીતના આપણે ભાતને કાઢી લઈશું. જો દાણો દાણો સરસ મજાનો ભાતનો એવો બન્યો છે. આ રીતના આપણે પ્લેટમાં કાઢી લઈશું. સાથે જ આપણે મોટી ચૂરના લાડવા સરસ મજાના પાપડ પણ આપણે શેકીને તૈયાર છે. હારે લઈ લઈશું હવે લીંબુ. પાપડને પણ મૂકી દઈશું. ડીશ આપણે બનીને થઈ ગઈ તૈયાર. છેલ્લે બાકી મરચાં મૂકી દઈશું. ભઠ્ઠામાં શેકેલા હતા, બસ શેક્યા હતા એ. છાશના ગ્લાસને પણ આપણે મૂકી દઈએ. તો આજની આપણી ડીશ બની થઈ ગઈ તૈયાર. જો કેવી લાગી મારી આજની ડીશ, સારી લાગી હોય તો ફૂલ વિડીયો જોજો અને વિડીયો અવનવા આવતા જોતા રહેજો. હવે અમે બધા ફેમિલી મેમ્બર સાથે જમવાની મોજ માણીશી. વિડીયોમાં જોજો, હજી બાકી છે તો મોજ માણી લઈએ અમે હવે. ચલો આવી જાઓ જમવા. વાડી આપણે બનાવ્યા છે kharibhat સરસ મજાના એવા. તો જમવા બધા આપણે બેસી ગયા છીએ દેશી મોજ વાડીની કુદરતી વાતાવરણમાં.
આપણે આવી ગયા છે Hitubha Jadeja Vlog વાડીએ. તો આપણે આજે ખારી ભાતની મોજ માણીશું.
તો કેવા લાગે તમને આજના ખારી ભાતની Recipe?
મજા આવી ગઈ હો.
મજા આવી ગઈ.
ટેસ્ટ માણી. હાલો બધા આપણે હવે ખારી ભાતનો. જો વિડીયો તમને આજનો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.